અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ગુરુ મહારાજ પૂજ્ય શ્રી રંગઅવધૂત બાપજીના નારેશ્વર આગમન શતાબ્દી વર્ષ અંતર્ગત આજે અવધૂતી સાહિત્યમાંથી એક શબ્દનો સાથ કરીને અવધૂતી આચમન કરવાનું છે. એ શબ્દ છે સાહેબ. ગુજરાતી લોકબોલીમાં આ સાહેબ શબ્દનું ચલણ એટલું બધું દિન પ્રતિદિન વધતું ગયું છે કે બે વ્યક્તિ જ્યારે વાત કરે છે ત્યારે એકબીજાને સાહેબ, ઓ સાહેબ એમ કહીને ઉદ્દેશે છે. તો આ સાહેબ ખરેખર છે કોણ એ સમજવું બહુ જરૂરી છે, કારણ કે સાહેબ ગમે તેને ન કહી શકાય. અને સાહેબ એટલે અંતરમાં બેઠેલો અને જે બહાર નરાકાર ભાસે છે તે સાહેબ. ઘટઘટમાં જે દેખાય છે અને જડ અને ચેતન બંનેમાં જે ભાસે છે તે સાહેબ છે. ગુરુ મહારાજે અવધૂતી આનંદના પદોમાં સાહેબ શબ્દની વ્યાખ્યા કરતા લખ્યું કે સાહેબ એટલે કોણ? ગુરુ મહારાજ કહે છે, જહાં પે દેખું વહાં પે સાહેબ વો નંગા ચંગા છિપા રહા હૈ, કિસી ને ઉસકો નજર સે દેખા ન કિસને ઉસકા કિયા હૈ લેખા, અનંત રૂપી વો રૂપ એકા બેરૂપ રંગા સમા રહા હૈ. પરસ્પર દેવો ભવની ભાવના જાગૃત કરતા ગુરુ મહારાજે કહ્યું કે જડ અને ચેતનમાં પ્રત્યેક વ્યક્તિમાં પરમાત્માનો વાસ છે અને જ્યાં જોઉં ત્યાં મને મારો સાહેબ એટલે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન દત્ત નજરે પડે છે અને એ કોઈ પણ પરિસ્થિતિમાં દેખાય છે. સવારે, બપોરે, સાંજે, રાત્રે, મધ્યરાત્રે અને પ્રભાતે કોઈ પણ પરિસ્થિતિ હોય, એ સમરાંગણ હોય કે બેરાંગણ હોય, જ્યાં જુઓ ત્યાં મને મારો એકમાત્ર સાહેબ એટલે ભગવાન દેખાય છે.
આ સાહેબ મળવાના અને સાહેબને પામવાના માર્ગ અનેક હોઈ શકે. કોઈ સગુણ રીતે ભજે, કોઈ નિર્ગુણ નિરાકારને પૂજે, પણ ગુરુ મહારાજે નામ સ્મરણની જે મજા આપણને આપી છે એ નામ સ્મરણની મજાને લખતા ગુરુ મહારાજ કહે છે, અવધૂતી આનંદમાં જ લખે છે કે ગાના એક સાહેબ ગુણગન કા, ચડના ઘાટ અગમ કા, ચડના ઘાટ અગમ કા, નાહના તરવેણી સંગમ મેં પીના જલ અદર કા, હમારા ભેખ ભિખારી કા, અલખ ઘર ટુકડે માંગન કા. તો કહે છે કે સાધક જે છે, ભક્ત જે છે, તે અલખના ઓટલે જઈને શાની ભીખ માંગે છે? તો કહે છે કે અલખના ઉચ્છિષ્ટની, એટલે અલખના એઠાની ભીખ માંગે છે. અને અલખનું એઠું એટલે શું? તો કે નામ સ્મરણ. અને એ નામ સ્મરણ કેવું? તો કે ગાના એક સાહેબ ગુણગન કા, કે એના ગુણગાન કરીને જે પણ થઈ શકે તે નામ સ્મરણ રૂપી મજા, એ નામ સ્મરણ રૂપી મજાને અલખના ઘરનો ટુકડો કહે છે ગુરુ મહારાજ. અને જ્યારે એ અલખના ઘરનો ટુકડો સાધકને પ્રાપ્ત થાય છે ત્યારે સાધકને કેટલીક સિદ્ધિઓની લાલચ જાગે છે, અને એ સિદ્ધિઓની લાલચમાં ફસાયેલો સાધક ક્યાંક અધવચપુર ગબડી ન પડે માટે ગુરુ મહારાજ લખે છે, અવધૂતી આનંદમાં કહે છે કે એક સળીના ઉડે તુજથી વૃથા કરે ગુમાન, શરણ ગહે સાહેબનું મનથી તો દુઃખ થાશે હાન, ધાર્યું ધરણી ધરનું થાય મૂરખ કામન તું પસ્તાય. તો માનવી એક સળી પણ ફૂંક મારીને નથી ઉડાડી શકતો, એટલો સમર્થ નથી. છતાં પણ જો ગુમાનમાં રહે છે, અભિમાનમાં રહે છે કે હું જ સમગ્ર વિશ્વને જીતી શકું એમ છું, કે મારાથી જ આ કાર્ય થાય છે, કે મારા વડે જ આ કાર્ય સંભવ છે, તો એ ખોટું છે. કારણ કે સાહેબની મદદ વગર, એ સાહેબની કૃપા દ્રષ્ટિ વગર, એ સાહેબની અમી દ્રષ્ટિ વગર સંસારનું બધું જ કાર્ય અધૂરું છે. તો આ સાહેબને પામવા માટે કોણે કોણે પ્રયત્ન કર્યો? તો સાહેબને પામવા માટે તુલસીદાસજીએ પ્રયત્ન કર્યો. તુલસીદાસજીએ પણ લખ્યું રામાયણની અંદર કે ગઈ બહોર ગરીબ નેવાજુ, સરલ સકલ સાહેબ રઘુરાજુ. તુલસીદાસજી કહે છે કે જે સરળ છે, સકળ જગતના અધિષ્ઠાતા છે, જે બળને આપનારા છે, જે નિર્બળોને બળવાન કરનારા છે અને જે ખોવાયેલી વસ્તુઓને શોધી આપનારા છે, એવા ભગવાન રામ તે મારા સાહેબ છે. ગઈ બહોર ગરીબ નેવાજુ, ગરીબ નેવાજ જે છે સરળ સકલ સાહિબ રઘુરાજુ. તો એવા સાહેબ શબ્દનો પ્રયોગ સંતોએ ભગવાન માટે કર્યો. તો જન સમુદાય પણ એક વાત ચોક્કસ મનમાં બાંધે કે ગમે તેને સાહેબ ના કહી દે, અને સાહેબ કદાચ કહેવું હોય તો કોઈ એકને જ સાહેબ કહે કે જેને મન આપ્યું છે, જેને તનના દરેકે દરેક રોમે રોમ સમર્પિત કર્યા છે, જેને હૃદય વીણાના તાર સંભળાવવા છે, તો એવા કોઈ એક સાહેબની શોધ કરી અને એ અનંતને પામવાની ખોજ કરીએ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.